टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
વાત હવે કથળતા જતા શિક્ષણની. રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી સરકાર શિક્ષકોની ભરતીના ગાણા ગાઈ રહી છે. ટેટ ટાટના ઉમેદવારો આંદોલનો અને ધરણા કરી કરીને થાકી ગયા. બોલી બોલીને તેમના ગળા પણ ખરાબ થઈ ગયા, પરંતુ સરકાર ફક્ત વાયદા કર્યા રાખે છે અને એ વાયદાના સહારે જેટલા પણ ઉમેદવારો છે તે અડીખમ ઊભા છે. ઘણા લોકોને આ મુદ્દો સાવ સામાન્ય લાગતો હશે, પણ તમે વિચારો કે જો કોઈ એક શાળામાં 100 જેટલા બાળકો હોય અને ત્યાં અભ્યાસ કરાવનાર શિક્ષકની સંખ્યા ફક્ત એક જ હોય તો કેવી પરિસ્થિતિ સર્જાય? એક શિક્ષક કોને અભ્યાસ કરાવે, કોને ન કરાવે? બાળકોનો પાયો જ કાચો રહી જાય. શિક્ષણ તંત્રની મહેરબાનીથી વિદ્યાર્થી પાસ તો થઈ જાય, પણ તેને ખરેખર પૂરતું જ્ઞાન ન મળે. આવી તો અનેક શાળાઓ રાજ્યમાં છે જ્યાં ભણાવવા માટે શિક્ષકો જ નથી. TET-TAT પાસ ઉમેદવારો બેરોજગારીનો શિકાર બન્યા છે, તેથી તેમની પાસે નોકરીઓ નથી. સરકારે નોકરીનો વાયદો જરૂર કર્યો છે, પરંતુ આ વાયદો પૂરો થયો નથી અને એટલે જ અત્યાર સુધી ફક્ત ઉમેદવારો જ શિક્ષણ તંત્રની પોલ ખોલીને કહેતા હતા કે રાજ્યમાં ક્યાં કેટલા શિક્ષકોની ઘટ છે. પરંતુ હવે તો ખુદ સરકારે જ વિધાનસભામાં સ્વીકાર કરવો પડ્યો કે રાજ્યમાં શિક્ષકોની સાથે સાથે આચાર્યોની પણ ઘટ છે. વિધાનસભા ગૃહમાં આચાર્યની ભરતીને લઈને બીજેપીના જ ધારાસભ્ય મહેશ પટેલે સવાલ ઉઠાવ્યો. મહેશ પટેલે સવાલ કર્યો કે મહેસાણા જિલ્લામાં બિન અનુદાનિત માધ્યમિક શાળાઓમાં આચાર્યની કેટલી જગ્યા ખાલી છે અને આ જગ્યાઓ ક્યારે ભરાશે? જેનો જવાબ આપતા રાજ્યના શિક્ષણ મંત્રીએ કહ્યું કે મહેસાણા જિલ્લામાં આચાર્યની કુલ 40 જગ્યા ખાલી છે અને રાજ્યમાં આચાર્યની કુલ 900 જગ્યા પર ભરતી પ્રક્રિયા પ્રગતિ હેઠળ છે, એટલે કે કામગીરી ચાલી રહી છે. હવે સરકારી તંત્રને જ્યારે પણ પૂછવામાં આવે ત્યારે કામગીરી ચાલી રહી હોવાના જ જવાબો મળતા હોય છે.
પરંતુ આ કામગીરી પૂર્ણ કેમ નથી થતી એ એક સૌથી મોટો સવાલ છે. સરકારે વિધાનસભામાં રજૂ કરેલા આંકડા પ્રમાણે હવે તમને એ સમજાવું કે જિલ્લા પ્રમાણે સ્થિતિ કયા પ્રકારની છે. જામનગર જિલ્લામાં 818 શિક્ષકોની ઘટ છે, જેની સામે સરકારે 378 જ્ઞાન સહાયકોની ભરતી કરી છે, એટલે કે 440 જગ્યાઓ હજુ પણ ખાલી છે. તેને જવાબ હજુ પણ ખાલી છે. તેવી જ રીતે દેવભૂમિ દ્વારકા આપણે લઈ જાઉં તમને, જ્યાં જિલ્લામાં 1266 શિક્ષકોની ઘટ છે. દેવભૂમિ દ્વારકા પવિત્ર આસ્થાનું ધામ, પણ ત્યાં શિક્ષકોની ઘટ છે, જેની સામે 122 જ્ઞાન સહાયકોની ભરતી કરાઈ છે, એટલે કે 1144 જગ્યા હજુ ખાલી છે અને ભરતી કેમ નથી થતી એ પણ એક મોટો સવાલ છે. દેવભૂમિ દ્વારકાથી થોડા આગળ વધીએ અને ગીર સોમનાથ તરફ જઈએ. દરિયાઈ પટ્ટો છે એટલે જ પકડીએ તો સરળતા વધુ રહેશે અને કદાચ એટલા જ માટે આંકડા પણ આપણી સામે આ પ્રકારના આવ્યા છે. ત્યાં 211 શિક્ષકોની ઘટ છે. ત્રણેય જિલ્લામાં 2295 શિક્ષકોની ઘટ છે. શિક્ષકોની ઘટ સામે સરકાર લાંબા સમયથી ચાલી રહેલી 13,852 જ્ઞાન સહાયકોની ભરતીના ગાણા ગાઈને બચાવ કરી રહી છે, પરંતુ તે ભરતી પણ હજુ સુધી પૂરી કરી શકાઈ નથી. ગત વિધાનસભા સત્ર વખતે સરકારે રજૂ કરેલા આંકડા પણ જુઓ તો આપને ખ્યાલ આવશે કે સ્થિતિ કયા પ્રકારની હતી. રાજ્યમાં અંદાજે 45,000થી વધુ શિક્ષકોની ઘટ છે, પરંતુ તેની સામે કુલ 24,700 શિક્ષકો અને જ્ઞાન સહાયકોની ભરતી જાહેર કરેલી છે અને 24,700ની ભરતીનું કોકડું હજુ પણ ગૂંચવાયેલું છે. આંકડા દર્શાવે છે કે રાજ્યમાં જરૂરી શિક્ષકો સામે ફક્ત અડધા શિક્ષકોની જ ભરતી કરવાનો સરકારનો પ્લાન છે. બીજી તરફ રાજ્યમાં શાળાઓ જર્જરિત હોવાના અહેવાલો પણ સમયાંતરે આવતા રહે છે અને એટલા જ માટે શાળાઓના ઓરડાની સ્થિતિને લઈ કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે વિધાનસભામાં સવાલ કર્યો અને સવાલ એ હતો કે રાજ્યમાં એક ઓરડો ધરાવતી કેટલી શાળાઓ છે, જેનો જવાબ રજૂ કરતા શિક્ષણ મંત્રીએ કહ્યું કે રાજ્યમાં 327 પ્રાથમિક શાળાઓમાં ફક્ત એક જ ઓરડો છે. હવે તેમાં ભણવું, તેમાં સાહેબો બેસે કે પછી કોઈને ભણાવે, એક સૌથી મોટો સવાલ છે. શિક્ષણ મંત્રીએ એક ઓરડાવાળી શાળા મુદ્દે વિધાનસભામાં કારણો પણ રજૂ કર્યા. તેમણે દાવો કર્યો કે બાળકો અને શિક્ષકોની સંખ્યા ઓછી હોવાના કારણે એક ઓરડાવાળી શાળાઓ જોવા મળી રહી છે, પરંતુ આગામી વર્ષોમાં તબક્કાવાર ઝડપથી ઓરડા બનાવાશે. ટૂંકમાં સરકારે સ્વીકાર્યું કે શાળાઓમાં શિક્ષકોની સંખ્યા ઓછી છે. હજુ ગત જાન્યુઆરીમાં જ કેન્દ્ર સરકારનો યુડાયસ રિપોર્ટ સામે આવ્યો, આ રિપોર્ટમાં ખુલાસો થયો હતો કે ગુજરાતની 2462 શાળાઓમાં ફક્ત એક એક જ શિક્ષક છે. ગુજરાતમાં શાળાઓની સંખ્યા 53,626 છે, જેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા 1,14,96,708 છે અને કુલ શિક્ષકોની સંખ્યા 3,94,054 છે. એટલે કે સરેરાશ 29 વિદ્યાર્થી દીઠ એક શિક્ષક છે. હવે એક શાળામાં સરેરાશ શિક્ષકની સંખ્યા 7 છે, જ્યારે એક શાળામાં સરેરાશ વિદ્યાર્થીઓની સંખ્યા 214 છે. ચોંકાવનારી વાત તો એ છે કે 382 શાળાઓ એવી છે જ્યાં કોઈ વિદ્યાર્થી ન હોવા છતાં શિક્ષકો છે, જ્યારે 2462 શાળાઓમાં માત્ર એક શિક્ષકથી જ અહીં બધું ચાલી રહ્યું છે. એક શિક્ષક ધરાવતી કુલ શાળાઓમાં 87,322 વિદ્યાર્થી છે. જોકે સરકારી તંત્ર આંખ આડા કાન કરતી હોવાના ઉમેદવારો સતત આક્ષેપો કરતા રહ્યા છે. કોઈ ઉમેદવારો આંદોલન કરીને, કોઈ ઉમેદવારો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે, કોઈ ઉમેદવારો પોતાની ગીત થકી સરકારી તંત્રના કાન પણ આંબળી રહ્યા છે. આ ગીત એ સમજવા જેવું છે, એ પણ અમે આપને બતાવીશું. હવે ટેટ અને ટાટના ઉમેદવારો અને વિદ્યાર્થીનું ભવિષ્ય સરકારમાં હાથમાં છે, પણ એ ગીત, એ ગીતના શબ્દો આપ સાંભળશો તો આપને ઘણું બધું સમજાઈ જશે.
હે શિક્ષણ વિભાગે ચોપાટ પાથરી અને શાળામાં ભણાવવા કાજ, પણ ટેટ 1 પાસ ઉમેદવાર જુએ વાટડી. અરે રે જોને જગ્યા વધારે કાજ. ભૂપેન્દ્ર દાદા અમારા કુબેર સાહેબને કેજો મારા જાજા કરી જુહાર રે, ટેટ 1માં જગ્યા વધારો કરે રે માણારાજ.
In association with Reliance Smart Bazaar.